માત્ર ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જ ખીલતા આ બ્રહ્મકમલ જુલાઈમાં સજોદ ગામના યુવાનના આંગણે ખીલ્યા હતા માત્ર રાત્રિના જ ખીલતા અને એ પણ પાંચ કલાક માટે જ ખીલતા આ ફૂલ સવાર થતાં જ કરમાઈ જાય છે આ ફૂલને ના પાણી ના જમીન કે ના વૃક્ષની ડાળ પર ઉગે છે એ માત્ર પાન પર જ ઉગે છે અને તેના ઝાડની કોઈ ડાળી કે થળ પણ હોતું નથી બ્રહ્મકમળનું ફૂલ એક અદ્ભુત ફૂલ છે આ ફૂલ વર્ષમાં એક જ વાર ખીલે છે આ ફૂલ ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં ખીલે છે આ ફૂલને ને લગભગ બે કલાકનો સમય લાગે છે આ ફૂલ હિમાલયના નીચલા વિસ્તારોમાં મળી આવે છે ખાસ કરીને ઉત્તરાખંડ રાજ્યના પુષ્પ છે અહીં આ ફૂલોની ખેતી પણ થાય છે આ ફૂલ વિશેષ રીતે રાજ્યમાં પિંડારીથી લઈ ચિકલા ઉપકુંડ હેમકુંડ બ્રજગંગા ફૂલોની ઘાટી કેદારનાથ સુધી મળી આવે છે આ ફૂલ હજારો કિલોમીટર દૂર એવા સજોદ ગામ જ્યાં ભગવાન શિવ બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા એ સ્થળે વિવેક શર્મા નામના યુવક જે આંબેડકરનગર ખાતે રહે છે એના નિવાસ સ્થાનના વાળામાં ખીલ્યા હતા ચાર વર્ષ પૂર્વે સોનગઢ વ્યારા ખાતે મિત્ર પાસે આ ફૂલના પર્ણ લઈ આવ્યા હતા અને પર્ણ વાવ્યા બાદ આજે ચાર વર્ષે પાંચ ફૂટનો છોડ બન્યો છે અને ચાર વર્ષ બાદ તેના પર ફૂલ લાગ્યા હતા જે ફૂલ માત્ર રાત્રિના જ અને તે પણ પાંચ કલાક સુધી જ ખીલેલા જોવા મળ્યા હતા આ અદ્ભુત ફૂલને વાવનાર વિવેકભાઈ શર્માએ જણાવ્યું હતું કે આ ફૂલની સુંદરતા અદભુત છે અને હું ભાગ્યશાળી છું કે હિમાલયમાં પુષ્પ પુષ્પમરાવાળાની શોભા વધારી રહ્યા છે ફૂલની આગવી ઓળખ છે આ ફૂલને ભારતમાં અન્ય ઘણા નામોથી પણ ઓળખાય છે જેમ કે હિમાચલમાં દૂધા ફૂલ કાશ્મીરમાં ગલગજ અને ઉત્તર પશ્ચિમી ભારતમાં બરગંડ ટોગેસના નામથી પ્રસિદ્ધ છે આ ફૂલ ખૂબ જ સુંદર હોય છે તેને દિવ્ય ફૂલ પણ કહેવામાં આવે છે આ ફૂલનું વૈજ્ઞાનિક નામ સોસેરિયા ઓબેવેલાટા છે ફૂલનું ધાર્મિક મહત્વ પણ છે આ ફૂલને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતિક માનવામાં આવે છે આ ફૂલનું ધાર્મિક મહત્વ છે માન્યતા અનુસાર બ્રહ્મકમળમાં નંદાનું પ્રિય પુષ્પ છે અને એના માટે તેને નંદા અષ્ટમીમાં તોડવામાં આવે છે બ્રહ્મકમળનો અર્થ જ છે બ્રહ્માનું કમળ કહેવાય છે કે ફક્ત ભાગ્યશાળી લોકો જ આ ફૂલ ફૂલને ખીલતા જોઈ શકે છે અને જે એવું જોઈ લે એને સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે ફૂલનો ઔષધીય ઉપયોગ પણ થાય છે બ્રહ્મકમળના ફૂલના ઘણા ઔષધીય ઉપયોગ હોય છે તેનો ઉપયોગ દાજી જવા કે ઘા થવો શરદી તાવ હાડકાના દુખાવા વગેરેમાં પ્રયોગ કરવામાં આવે છે તેમાંથી નીકળતા પાણીને પીવાથી થાક દૂર થાય છે મારું નામ વિવેક શર્મા છે હું અંકલેશ્વર તાલુકાના સરહદ ગામમાં રહું છું ડોક્ટર આંબેડકર નગરમાં મારા ઘરે એક અલગ ટાઈપનું પુષ્પ જેમ કે ફૂલ જે ભ્રમણ કમળ છે કમળ એમ તો ઘણા બધા કમળ હોય છે પણ પાણીની બહાર કમળ હોય એવું એક અમારા ઘરે કમળ થયું છે એનું નામ છે બ્રહ્મ કમળ જે દાળીઓમાંથી નથી પણ પાન પાનમાંથી પાન થાય છે અને પુષ્પ પણ પાનમાં જ લાગે છે અને એ પણ રાતના ખીલે છે લગભગ તો નવ થી પાંચ ના ગાળા અને સવાર થતા પાછું કળમાઈ જાય છે એ ફૂલ વિશેષતા એ છે કે આપણે અહિયાં જોવા નથી મળતું એ ઉત્તરાખંડના અમુક રાજ્યોમાં જ જોવા મળે છે એ સિવાય કશે જોવા નથી મળતું પણ ભાગ્યના નસીબે અમારા ઘરે એ ફૂલ જોવા મળ્યું છે લગભગ તો મેં ચાર વર્ષ પહેલા એનો જે છોડ છે એ લાવ્યો હતો અને ઘરે રોપ્યો હતો ચાર વર્ષ પછી એને પહેલી વાર હમણાં કળીઓ આવી છે અને પુષ્પ લાગ્યું છે સવાર સાંજના નવ વાગ્યા પછી કિલ્યું છે અને સવારના અ પાંચ વાગ્યા પહેલા પાછું કરમાઈ ગયું છે